લાખો કરોડો ક્ષત્રિયો સમાજો જે માંગ કરી રહ્યા છે અને આમ છતાં ભાજપ પરસોત્તમ રૂપાલાની ટિકિટ નથી કાપી રહ્યો, એમને રાજકોટ બેઠક પરથી હટાવવામાં નથી આવી રહ્યા, તો પરસોત્તમ રૂપાલામાં એવું તો શું છે કે ભાજપ એને આટલું બધું રક્ષણ આપી રહ્યું છે? નમસ્કાર દર્શક મિત્રો, ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં ક્ષત્રિય સમાજ વિશે જે નિવેદન આપ્યું એને લગભગ આજે એકવીસ દિવસ થઈ ગયા અને ક્ષત્રિય સમાજ એકવીસ દિવસથી એક જ માંગ કરી રહ્યો છે કે પરસોત્તમ રૂપાલાને રાજકોટની બેઠક ઉપરથી હટાવો. હવે ઘણા બધા લોકોની ના મગજમાં એક સવાલ છે કે લાખો કરોડો ક્ષત્રિયો સમાજો જે માંગ કરી રહ્યા છે અને આમ છતાં ભાજપ પરસોત્તમ રૂપાલાની ટિકિટ નથી કાપી રહ્યો, એમને રાજકોટ બેઠક પરથી હટાવવામાં નથી આવી રહ્યા, તો પરસોત્તમ રૂપાલામાં એવું તો શું છે કે ભાજપ એને આટલું બધું રક્ષણ આપી રહ્યું છે? તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, અગિયાર એપ્રિલે રાજકોટમાં ParshottamRupala એક સભાને સંબોધન કરવા માટે ગયા હતા, તો ત્યાં એમણે એક શાયરી કીધી કે ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે વો સમા ક્યા બુઝેગી જીસે રોશન ખુદા કરે. આ એમણે જ્યારે શાયરી કરી ત્યારે રાજકારણના જાણકારોએ એમ કીધું કે આનો એવો મતલબ કાઢી શકાય કે રૂપાલા કયા ખુદાની વાત કરી રહ્યા છે, કયા ખુદા એમને સહારો આપી રહ્યા છે અને કોણ એમનું ફાનુસ બનકર હિફાજત કરી રહ્યા છે, એ વાત મહત્ત્વની છે. તો રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે ત્રણ એવા લોકો છે જે પરસોત્તમ રૂપાલાના ખુદા બની શકે એમ છે. એક તો ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, બીજા અમિત શાહ અને આ બંનેથી ઉપર જેમનું નામ છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ParshottamRupala જે આત્મવિશ્વાસથી પ્રચાર કરી રહ્યા છે અને એમને હવે એવું બિલકુલ લાગી રહ્યું છે કે એમની ટિકિટ ભાજપ કાપવાની નથી, ત્યારે એમને એવું માનવામાં આવી રહ્યું છે કે સી આર પાટીલ, અમિત શાહ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એમને સુરક્ષા આપી દીધી છે અને એટલા માટે જ આ આટલા આત્મવિશ્વાસ સાથે અને આટલા સંવેદનશીલ સમયમાં પણ ParshottamRupala શાયરી સાથે વાત કરી શકે છે. હવે એ વાત કરીએ કે આજે ગુજરાતના પચાસ લાખ ક્ષત્રિયો અને દેશભરના લગભગ વીસથી બાવીસ કરોડ ક્ષત્રિયો નારાજ છે, એમ છતાં પુરુષોત્તમ રૂપાલાને સાચવવામાં આવે છે તો એવું તો શું છે, એટલે ParshottamRupala કોણ છે તો એના વિશે વાત કરીએ તો પરસોત્તમભાઈ ખોડાભાઈ પટેલ એ એમનું આમ આખું નામ છે અને એમણે એમની કારકિર્દીની શરૂઆત સરકારી નોકરી સાથે કરી હતી. પછી એમણે ઓગણીસો ને અઠ્યાસીની અંદર ભાજપમાં પ્રવેશ કર્યો અને ઓગણીસો અઠ્યાસીથી ઓગણીસો ને એકાણું સુધી અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે ParshottamRupala રહ્યા હતા. એ પછી ઓગણીસો એકાણુંની અંદર અમરેલી વિધાનસભાની ચૂંટણી ParshottamRupala લડ્યા અને એ પછી ઓગણીસો એકાણુંથી ઓગણીસો પંચાણું સુધી, ઓગણીસો પંચાણુંથી ઓગણીસો સત્તાણું સુધી અને ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર બે સુધી રૂપાલા ગુજરાતમાં ધારાસભ્ય રહ્યા. ઓગણીસો ને પંચાણુંથી સતત ગુજરાત સરકારની અંદર મંત્રી રહ્યા. એમને નર્મદા વિકાસ અને વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટ જેવા મહત્ત્વના ખાતા આપવામાં આવ્યા હતા અને બે હજાર એક બે હજાર બેની અંદર જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીની કેબિનેટ બની ત્યારે એમને કૃષિ અને સહકાર વિભાગ સોંપવામાં આવ્યો હતો. પરંતુ બે હજાર બેની અંદર જ્યારે રૂપાલા વિધાનસભાની ચૂંટણી લડ્યા અને તે વખતે કોંગ્રેસના યુવાન નેતા પરેશ ધાનાણી સામે હતા અને પરેશ ધાનાણીએ રૂપા રૂપાલાને હરાવીને ઇતિહાસ સર્જી દીધો હતો. ત્યારથી આજ સુધી આ વાતને લોકો યાદ કરે છે કે પરેશ ધાનાણીએ દિગ્ગજ નેતા રૂપાણીને રૂપાલાને હરાવી દીધા હતા. એ પછી ParshottamRupalaને બે હજાર આઠથી માંડીને બે હજાર ચોવીસ સુધી અત્યાર સુધી ગુજરાતમાંથી રાજ્યસભામાં લઈ જવામાં આવ્યા અને બે હજાર આઠથી બે હજાર ચોવીસ સુધી રાજ્યસભાના સાંસદ છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું બે હજાર ચૌદથી માંડીને બે હજાર ઓગણીસમાં ટુ પોઈન્ટ ઝીરોનું શાસન હતું. આ બંનેની અંદર રૂપાલા કેન્દ્રીય કેબિનેટ મંત્રી તરીકે રહ્યા. છેલ્લે છેલ્લે હજુ પણ નરેન્દ્ર મોદીની સરકારમાં તેઓ મત્સ્ય ઉદ્યોગ અને ડેરી ઉદ્યોગના મંત્રી છે. રૂપાલા માટે એમ કહેવાય છે કે એમને ગુજરાતી ભાષા અને સાહિત્યના તેઓ જબરજસ્ત રસિક છે અને ડાયરાઓમાં ઘણી વખત જાય છે અને એમની જ્યારે પ્રચાર સભા હોય છે ત્યારે એકદમ સૌરાષ્ટ્રની જે ગામઠી સ્ટાઇલ હોય એવી ભાષામાં લોકોની સાથે વાત કરતા હોય છે. એટલે સૌરાષ્ટ્રની એકદમ જે તળપદી ભાષા કહેવાય એ ભાષાની અંદર રૂપાલા વાત કરે છે. હવે ભાજપ માટે એ બી મુશ્કેલી હતી કે આ તરફ જો ક્ષત્રિયોને સાચવવા જાય તો બીજી તરફ પાટીદારો નારાજ થાય એવી પણ સિચ્યુએશન હતી. તો અત્યારે તો એ રૂપાલાને સાચવી લેવામાં આવ્યા છે, પરંતુ બાવીસ એપ્રિલે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે.
તો ત્યાં સુધી શું થાય છે એ ખબર નથી, કારણ કે એક બીજી પણ શાયરી એવી છે કે માજી હી નાવ ડૂબોએ ઇસે કોણ બચાએ. એટલે જે ખુદા રોશન કરે અને જે માજી હોય એ રૂપાલાની નૈયા ડૂબાડી નાખે તો ખબર નહીં, પરંતુ એ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ પછી ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.